વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. 174થી વધુ બોટલ રક્ત એકત્ર થયું છે. વિસનગરમાં આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. Cake cutting, mega blood donation camp તેમજ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Mayur Pandya.
આજે માનનીય નરેન્દ્રભાઈ મોદીને 74મા જન્મદિને મેં 103મી વાર મેં મારું રક્તદાન કર્યું છે. રક્તદાન એ મહાદાન છે અને દરેક વ્યક્તિએ, દરેક ભારતીય પોતાના રાષ્ટ્રના હિત માટે રક્તદાન કરવું જોઈએ એવું મારું અંગતપણે માનવું છે. અને વધુમાં મારું main domain Indian air force છે, એટલે પ્રથમથી જ રાષ્ટ્રીયતા વિશે મને ખૂબ જ ભાવના છે. મારી પ્રથમ પ્રાયોરિટી રાષ્ટ્ર છે, બીજી પ્રાયોરિટી મારું ઇન્સ્ટિટ્યૂટ છે અને ત્રીજી પ્રાયોરિટી મારું કુટુંબ છે. એટલે રાષ્ટ્ર માટે સૌ પ્રથમ પ્રાયોરિટી માટે દરેકે દરેક ભારતીય પોતપોતાના દેશ માટે બ્લડ આપવું જ જોઈએ, જેથી આપણા સૈનિકોને, આપણા જે પણ કાર્યકરો છે કે આપણા ભારતીયો છે, એમને જ્યારે પણ જરૂર પડે ત્યારે આ મહામૂલું દાન આપી શકાય. નાણાં તો તમે ગમે ત્યારે આપી શકો, ગમે તે આપી શકે, પણ રક્ત આપવું એ પોતાની સ્વેચ્છાએ અને વિશ્વના કલ્યાણ અર્થે પણ કરવું જોઈએ. આજના દિને મને આ તક આપી છે મારી સંસ્થાએ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ, તે બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ સૌએ પણ મને પ્રોત્સાહિત કર્યો છે 103મી વારમાં, એ માટે આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.